મોન્થા વાવાઝોડું ત્રાટકતા આંધ્રપ્રદેશમાં જબરદસ્ત તારાજી. બંગાળની ખાડીમાં સર્જાયેલું વિનાશક વાવાઝોડું મોન્થા મંગળવારે રાત્રે આંધ્રપ્રદેશના કાકીનાડા અને મછલીપટ્ટનમ દરિયા કિનારા વચ્ચે પ્રતિ કલાક 100થી 110 કિલોમીટરની ઝડપે ત્રાટક્યું હતું. લેન્ડફોલ પછી વાવાઝોડું ઓડિશા તરફ આગળ વધ્યું હતું, જેને લઈને પ્રશાસન એલર્ટ મોડ પર. વાવાઝોડાની અસરને લઈ ઓડિશામાં દરિયામાં ઊંચા મોજા ઉછળી રહ્યા છે. હજારો લોકોને સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યા છે. ઓડિશાના ગંજમ, ગજપતિ, રાયગડા, કોરાપુટ, મલકાનગીરી, કંધમાલ, કાલાહાંડી અને નબરંગપુર વિસ્તાર સૌથી વધુ પ્રભાવિત. લોકોને ઘરમાં જ રહેવાની અપીલ કરવામાં આવી. લોકોને દરિયાથી દૂર રહેવાની સૂચના આપવામાં આવી છે. તો આ તરફ ગઈકાલે આંધ્રપ્રદેશમાં વાવાઝોડાના લેન્ડફોલની પ્રક્રિયા 3થી 4 કલાક ચાલી હતી. આ સમયે ભારે પવન સાથે અનરાધાર વરસાદ ખાબકતા આંધ્રપ્રદેશના અનેક વિસ્તારોમાં વીજળી ગુલ થઈ ગઈ હતી. અત્યાર સુધી 3 લોકોના મોત થયા. 10થી વધુ જિલ્લામાં લોકોને ઘરની બહાર ન નીકળવા ચેતવણી અપાઈ હતી. આંધ્રમાં વાવાઝોડાના કારણે 52 ફ્લાઇટ્સ રદ કરાઈ હતી. વિશાખાપટ્ટનમમાં આખો દિવસ ઉડ્ડયનનું સંચાલન બંધ રખાયું હતું. તો દક્ષિણ મધ્ય રેલવેએ 97 ટ્રેન રદ કરી હતી, જ્યારે 5 ટ્રેન ડાયવર્ટ કરાઈ હતી. આ તરફ 75,000થી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા. વિનાશક વાવાઝોડાના કારણે આંધ્રમાં 1,38,000 હેક્ટરમાં કૃષિ પાકનો કચ્ચરઘાણ બોલી ગયો. આંધ્રપ્રદેશમાં મોન્થા વાવાઝોડાએ વિનાશ વેર્યો. દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળ્યા હતા. લોકોને કામ સિવાય ઘરની બહાર ન નીકળવાની સલાહ આપવામાં આવી. દરિયા કિનારાથી દૂર રહેવાની સલાહ આપવામાં આવી. આંધ્રપ્રદેશના અનેક વિસ્તારો પ્રભાવિત થયા. આશરે 4 કલાક જેટલું લેન્ડફોલ ચાલ્યું. બંગાળની ખાડીમાં સર્જાયું આ વિનાશક વાવાઝોડું મોન્થા, જે મછલીપટ્ટનમના દરિયા કિનારા વચ્ચે પ્રતિ કલાક 100થી 110 કિલોમીટરની ઝડપે ત્રાટક્યું હતું. લેન્ડફોલ પછી વાવાઝોડું ઓડિશા બાજુ વધ્યું. પ્રશાસન પણ એલર્ટ મોડ ઉપર. વાવાઝોડાની અસરને લઈ ઓડિશાના દરિયામાં ઊંચા મોજા ઉછળતા દેખાયા.